નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે ઊંઝાની અંદર. આ તમને જે રોડ દેખાય છે એ ઊંઝાથી આવે છે, આ બાજુ સિદ્ધપુર જાય છે. તો સિદ્ધપુર અને ઊંઝા બંનેની વચ્ચે સમ્રાટ થ્રેસર આવેલું છે. ભાઈ, બતાવો અહીંયા બોર્ડ, સમ્રાટ થ્રેસર ઊંઝા. તો મિત્રો, સમ્રાટ થ્રેસર ખેડૂતો માટે કયા કયા મોડલ બનાવે છે એ આપણે વિડીયોની અંદર બતાવવાનું છે. તો ખેડૂત મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુવાળી ઘંટડી દબાવી દો. તો ખેડૂત મિત્રો, અહીંયા તમે મારી પાછળ જોઈ શકો છો કે સમ્રાટ કંપનીની ફેક્ટરી આપણે બતાવીશું. તો અહીંયા આવો ભાઈ મારી પાછળ, જેથી કરીને આપણે સમ્રાટ કંપનીના દરેક મોડલ આપણે વિડીયોની અંદર બતાવીશું. આવો ભાઈ મારી પાછળ, ચાલો ભાઈ. તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છે સમ્રાટ કંપનીની અંદર. ઓનર એવા મનોજભાઈ સાથે આપણે વાત કરીશું. તો મનોજભાઈ, નમસ્કાર. સૌથી પહેલા તો અમારી ટ્રેક્ટર વાળો ખેડૂત યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે અને શોર્ટની અંદર તમારી કંપનીનો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો.
કેટલા સમયથી કંપની આપણે શરૂ છે, પરિચય આપો સાહેબ.
સૌથી પહેલા તો ડી પટેલનું હું હાર્દિક સ્વાગત કરું છું સમ્રાટ કંપનીમાં.
સાહેબ.
સમ્રાટ થ્રેસરને આમ તો 50 વર્ષ જૂનો અનુભવ છે થ્રેસર લાઇનનો અને 2006માં આ સમ્રાટ કંપનીની સ્થાપના કરી હતી.
બરાબર.
અને છેલ્લા 6-7 વર્ષથી અમે રોટાવેટર પણ બનાવીએ છીએ અને છેલ્લા 2 વર્ષથી અમે નવી પ્રોડક્ટ ચાપ કટર પણ લોન્ચ કરેલી છે.
બરાબર. અને થ્રેસરની અંદર કયા કયા મોડલ વેરાયટી તમે બનાવો છો એ જણાવો ખેડૂતોને.
હા, થ્રેસરમાં અમે એરંડાના હાઇડ્રોલિક મશીન બનાવીએ છીએ, એરંડાના ટાયરવાળા મશીન પણ બનાવીએ છીએ અને સાઈડ ટોકરી મોડલનું અત્યારે વધારે ચલણ છે. એની શરૂઆત સૌ પ્રથમ સમ્રાટ કંપની દ્વારા કરવામાં આવી હતી 2018માં અને 2019માં અમારા ખેડૂતે વિડીયો પણ યુટ્યુબમાં મૂકેલો છે. પછી દિવસે દિવસે સાઈડ ટોકરીનું ચલણ એટલું બધું વધતું ગયું કે લોકો હવે જે ટેબલ ઉપર ચડવાવાળા મશીન છે એ ઓછા લેવાનું પસંદ કરે છે અને સાઈડ ટોકરી જ લેવા માંગે છે, કેમ કે આમાં એકદમ ઓછા માણસથી, બે જ માણસથી કામકાજ થઈ શકે છે.
બરાબર.
એટલે ટૂંકમાં ઉપર ચડીને જે આપણે પહેલાં હોપરવાળા મોડલની અંદર ઉપર ચડીને ઓરાવતા હતા, એને કરતાં 2026માં લેટેસ્ટ જે મોડલ કહેવાય એ સાઈડ ટોકરી હવે ચાલી રહી છે અને સમ્રાટની અંદર એનું નામ પણ સારું એવું છે. તો સાહેબ, હવે આપણે આ મોડલ સિવાય બીજા મોડલ પણ બતાવીશું, પણ અત્યારે હાલ આ મોડલ જે છે 2026નું લેટેસ્ટ સાઈડ ટોકરી મોડલ, એમાં કયા કયા ફીચર્સ આવેલા છે તે અમારા ખેડૂતોને જણાવો.
તો સૌથી પહેલા હું ખેડૂતોને 2026માં એક નવી ખુશખબરી આવવાની છે એના વિશે માહિતી આપવા માંગુ છું. અત્યાર સુધી સાઈડ ટોકરી મોડલમાં ગુજરાત સરકાર અને રાજસ્થાન સરકાર દ્વારા 1 લાખ આજુબાજુની સબસિડી મળતી હતી, જે હવે 2026માં અમે એક નવું મોડલનું એપ્રુવલ કરાવી દીધું છે, જેની કેપેસિટી 4 ટન ઉપરની છે. એટલે કે હવે સમ્રાટ સાઈડ ટોકરી મોડલમાં 1,80,000થી 2,25,000 સુધીની સબસિડી થવા જઈ રહી છે. તો આનો ખેડૂતે લાભ લેવા વિનંતી.
હા.
તો ખેડૂત મિત્રો, આ થ્રેસર 2025માં પણ ચાલુ જ હતું અને હવે અત્યારે 2026ની અંદર જે પણ સુધારા થયા છે એ મનોજભાઈ ડિટેલની અંદર અમારા ખેડૂતોને જણાવો કે કયા કયા સુધારા કર્યા છે અને ઓર કયા કયા પાક નિકાળશે એ બધી ડિટેલ સાથે તમે જણાવો ખેડૂતોને.
ઓકે, તો સૌથી પહેલા આ મજબૂત હુક આપેલો છે. ટ્રેક્ટરને ટર્નિંગ કરો તો કોઈ પણ જગ્યાએ ટાયર ટચ થાય એવી જગ્યા રાખી નથી.
એટલે કે આની જે સાઈઝ છે અહીંયાથી સોકડી છે, એટલે કે આપણે ટ્રેક્ટર ફૂલ ટર્ન વાળું હોય તો પણ આપણે નડશે નહીં, અડશે નહીં અહીંયા એ પ્રમાણે.
અને આ 90 ડિગ્રી લોક વાળો જોઈન્ટ છે, જે કામ પત્યા પછી પણ ખોલવાની જરૂર નથી, તમે ટ્રેક્ટરને ગોળ ઘુમાડી શકો છો.
બરાબર.
પછી આમાં આ 3 સ્પીડ વાળું મોડલ છે કે જેમાં અહીંયા કઠોળ નીકળશે, અહીંયા ઘઉં, બાજરી, રાયડો, જીરું, વરિયાળી ને બધું નીકળશે અને છેલ્લે પુલી છે એ ધાણા માટેની પુલી છે.
બરાબર.
હવે અમુક કંપનીમાં જીરા અને ધાણાના પટ્ટા એક જ આવતા હોય છે, પણ અમે લોકોએ જીરાના પટ્ટા 3 પટ્ટા અલગ કર્યા છે અને આ ધાણાના પટ્ટા 3 પટ્ટા અલગ કર્યા છે. કેમ કે ધાણાની પુલી છે ને અમે થોડી મોટી ડાયામીટરની નાખેલી છે, જેથી પટ્ટો સ્લીપ નહીં મારે અને એના આરપીએમ કપાય નહીં, જેથી અમારે બંને પટ્ટા અલગ અલગ આપવા પડે છે, જેથી ખેડૂતને લાંબા સમય સુધી નવા પટ્ટા ખરીદવાની જરૂરિયાત રહેતી નથી.
નથી. બરાબર, સરસ. હવે સાહેબ, ગેર બોક્સ અહીંયા આપેલું છે તો એની મજબૂતાઈ વિશે ખેડૂતોને થોડું જણાવો.
હા, આ હેવી ગિયર બોક્સ છે, જેમાં ચણાની ચાલ વધઘટ કરી શકાય છે.
બતાવો ગેર બોક્સ.
અને પેલી સાઈડ પીટીઓ શાફ્ટ કાઢીને ત્યાંથી એલિવેટરની ડ્રાઈવ આપેલી છે અને ત્યાં પણ અમે લોકોએ ડબલ ચોકડીની સિસ્ટમ આપેલી છે.
હા, અહીંયા ડબલ ચોકડી આપેલી છે મિત્રો, એ પણ ખૂબ હેવી બિલ્ડ ક્વોલિટી સારી લાગે છે મિત્રો.
હા, ડબલ ચોકડી સાથે ડબલ બેરિંગ આપેલા છે.
બરાબર.
હવે ટોકરીની વાત કરીએ તો આ 4.5 ફૂટની ટોકરી છે અને 42 ઇંચનું એટલે કે 3.5 ફૂટની કટર સાઇઝ છે.
બરાબર.
અને આ ટોકરી ફોલ્ડિંગ છે, તમે કામ પત્યા પછી આને ઊંચી કરી શકો છો.
હા,
એટલે મશીન ખાલી કરવું હોય તો બિલકુલ આસાનીથી ખાલી થઈ શકે છે.
અને ટોકરી ફોલ્ડ કર્યા પછી મશીન અહીંયાથી કેટલું સોકડું થઈ જાય છે એ પણ ખેડૂત મિત્રોને બતાવો. અહીંયા મિત્રો જુઓ, ટોકરી ફોલ્ડ કર્યા પછી એલિવેટરની એકદમ લેવલ, એટલે કે તમારે નેડિયાની અંદર રસ્તો સોકડો હોય તો પણ મશીન સોકડું થઈ જાય છે. હવે આપણે ફરીથી અનફોલ્ડ કરીને બતાવી દો સાહેબ.
હવે આ એંગલો આપેલી છે કે બાજરી જેવા પાક માટે માલને ઉપર ચડાવવા માટે આનો ઉપયોગ થાય છે અને કોઈ ગવરાયેલા પાક હોય, મગ, અડદ જે ટ્રેક્ટરથી પીલેલા હોય એને ઉપર ચડાવવું હોય તો આ એંગલોની મદદથી ઉપર ચડાવી શકાય છે. બાકી કોઈ પાકમાં એંગલ લગાવવાની હોતી નથી.
બરાબર. અને ટોકરીની સાઈઝ કેટલી? 5.5, 4.5 ફૂટ કીધી?
4.5 ફૂટ ટોકરીની સાઇઝ છે અને કટર સાઇઝ 3.5 ફૂટ છે. આમાં આપણી પાસે બે મોડલ છે. એક બીજું આનાથી નાનું મોડલ છે જેની ટોકરીની સાઇઝ આવશે 3.5 ફૂટ અને કટર સાઇઝ આવશે 30 ઇંચ, એટલે કે 2.5 ફૂટની કટર આવશે.
બરાબર. અને આપણે બ્લેડોની માહિતી થોડી જરા આપી દો, કેટલી બ્લેડ ને આવશે આની અંદર?
હા, આમાં 3.5 ફૂટની થ્રેશરમાં 120 બ્લેડો આવે છે અને 2.5 ફૂટના થ્રેશરમાં 64 બ્લેડો આવે છે.
બરાબર.
હવે આ એલિવેટર છે, જે કાંધું કે બેવડું કહેતા હોય છે ખેડૂત લોકો, એ અહીંયા સામે હવા ફેંકીને બહાર આવે એ એલિવેટર ચડાવી દે. અને આમાં બે ઓપ્શન આપેલા છે કે તમે જો ટોકરીમાં નાખવા માંગતા હોય તો ટોકરીમાં પણ જતું રહેશે અને ચાણામાં જવા દેવું હોય તો આમ રાખીશું તો ચાણામાં જતું રહેશે અને આને ખોલીશું તો આ ટોકરીમાં જતું રહેશે.
એટલે જે કોધું આવતું હોય ડાયરેક્ટ અહીંયાથી ચાલુમાં ટોકરીની અંદર જાય છે, એટલે ધીરે ધીરે જાય, એનાથી તમારે એકદમ ચારણાની અંદર ભરાવો પણ ના થાય, એ ફીચર સારું આપ્યું છે.
અને આ વેક્યુમ સિસ્ટમ છે કે જ્યાં ચોખ્ખા દાણા કરતા હોઈએ અને સામે જે હવા ફેંકતા હોઈએ છીએ એ અહીંયા બધું વેરાય નહીં અને એક જગ્યાએ બધું ભેગું થઈને આ પાઇપ દ્વારા લાંબા ભૂંગળામાંથી ડસ્ટ બધી બહાર જતી રહેતી હોય છે.
બરાબર. સાહેબ, ગ્રાઉન્ડ ક્લિયરન્સ પણ ખેડૂતોને જણાવો કે કંઈ અડવાની પ્રશ્ન બનશે કે નહીં, કે રીતે?
હા, અહીંયા જમીનથી 1 ફૂટ જેટલું અંતર છે, એટલે ઢાળિયામાં કે એમાં કોઈ જાતનું ડેમેજ થાય એવી શક્યતા બિલકુલ નથી.
બરાબર.
પછી બેરિંગોની વાત કરીએ તો એકદમ મોટા બેરિંગો આપેલા છે અને આમાં એટલી સારી ક્વોલિટીનું ગ્રીસ નાખવામાં આવે છે કે 4-5 વર્ષ સુધી કસ્ટમર ગ્રીસ નહીં કરે તો પણ ચાલશે.
બરાબર.
અને આમાં પંખામાં
બધા ફોલ્ડિંગ હેન્ડલ આપેલા છે, એટલે હેન્ડલથી આપણે કામ કરવું હોય, રિપેરિંગ કરવું હોય તો ફટાફટ એક જ 2 સેકન્ડની અંદર ખુલી જાય છે એનું.
યસ, અને આમાં પંખામાં 4 સ્પીડ આપેલી છે, 1 2 3 4. અમુક કંપનીમાં 3 સ્પીડ હોય છે તો એ લોકોને અહીંયા ચુસ્કી ફેન આપવાની જરૂરિયાત પડતી હોય છે, પણ સમ્રાટમાં 4 સ્પીડ હોવાથી ચુસ્કી ફેનની બિલકુલ જરૂર નથી.
બરાબર.
પછી ચાણાની વાત કરીએ તો 3 ચાણા લાંબા અને પહોળા આપેલા છે, 6.25 ફૂટ લાંબા અને 2.5 ફૂટ પહોળા ચાણાની સાઈઝ છે, જેથી માલ એકદમ ડબલ ફિલ્ટર થઈ જાય છે અને એકદમ કાચ જેવું રિઝલ્ટ મળે છે.
હવે આ બાજુ આપણે દાણાનું એલિવેટર છે. દાણાના એલિવેટરની અંદર મને કંઈક અલગ વસ્તુ દેખાય છે, એના વિશે સાહેબ માહિતી આપો.
હા, બધી કંપનીમાં દાણાવાળું એલિવેટર ફિક્સ પોઝિશનમાં હોય છે, પણ સમ્રાટની આ સ્પેશિયલ ફેસિલિટી છે કે એલિવેટર ઉપર નીચે થાય છે, એટલે કે ગ્રાઉન્ડ ક્લિયરન્સ એલિવેટરનું તમે વધારી અને ઘટાડી શકો છો. એટલે કામ પત્યા પછી એક ખેતરમાંથી બીજા ખેતરમાં જાઓ ત્યારે ઢાળિયામાં બિલકુલ અડતું નથી. એમાં એકદમ ઇઝીલી જેક સિસ્ટમ આપેલી છે કે તમે આને ગોળ ઘુમાડો એકદમ આસાનીથી તો નીચે આવશે,
જો મિત્રો, હા, અહીંયા જો ઘુમેવાથી નીચે આવે છે ધીરે ધીરે. અહીંયા તમે જોઈ શકો છો, નીચે પણ આવશે ધીરે ધીરે, ધીરે ધીરે નીચે આવે છે મિત્રો. જ્યારે આપણે પૂરું નીચે કરી દઈએ પછી આપણે આ રીતે જે સુપડું દેખાય એને નીચું પાડીને આપણે એની અંદર દાણા લઈ શકીએ છીએ. અને રસ્તાની અંદર આપણે જ્યારે કામ પૂરું થઈ જાય એટલે આપણે એને ઊંચું કરી દેવું હોય રસ્તાની અંદર અડે નહીં એટલા માટે, એટલે ફરીથી એને આપણે ઘુમાવી દેવાનું. બરાબર, બે મિનિટમાં આ રીતે જો ઉપર થાય છે, અહીંયા દેખાય છે.
તો ઊંચું પણ થઈ જાય છે.
ખૂબ સારી સુવિધા આપી છે, જેથી કરીને આપણે ખેડૂતોને અહીંયા પણ એલિવેટર જો આ બાજુ ખુલતું હોય તો એ રસ્તાની અંદર અડી જાય અને એની પોઝિશન સેમ જ રહેશે, ખાલી ઉપર નીચે થાય છે. એ પ્રમાણે એલિવેટર નવી ડિઝાઇનવાળું એલિવેટર છે.
પછી થ્રેશરમાં હવા વધઘટ કરવા માટે 4 બારીનું સિસ્ટમ આપેલી છે અને 2 હેન્ડલ પડદા આપેલા છે. હેન્ડલ પડદા ઊંચા નીચા કરવાથી આ લાંબા ભૂંગળાની તાકાત વધઘટ કરી શકાય છે.
બરાબર.
પછી અમુક અમુક વખતે કટરને ઉપર નીચે કરવાની જરૂરિયાત પડતી હોય છે, તો અમુક કંપનીમાં આ આખું ટોપ ખોલવો પડતો હોય છે, પણ સમ્રાટમાં બહારથી જ 2 મિનિટમાં ચાલુ મશીનમાં સેટિંગ થઈ જાય છે. આ કટરને બોલ્ટ ઢીલા કરવાથી આ એંગલ ઉપર નીચે થાય છે અને બહારથી જ કટર ઉપર નીચે થઈ શકે છે. તો આ એક સમયની બચત થાય છે અને માણસને કંટાળો પણ નથી આવતો.
બરાબર. બરાબર.
પછી કોઈ વખતે મસળવાનું જરૂર હોય કે જીરાની મૂછ કટ કરવી હોય, ધાણામાં પૂંછડી આવતી હોય એ કટ કરવી હોય, તો આ બોલ્ટ આપેલા છે. આ તમે ટાઈટ કરી નાખો. એક અહીંયા છે અને બે આ ધાર દેવાની સુપડીમાં છે, તો કટરના નીચે પતરા ચોંટી જશે અને મસળવાનું કામ થશે, જેથી જીરાની મૂછ અથવા કંઈ વધારે મસળવું હોય તો એ તમે બહારથી જ સેટિંગ કરી શકો છો.
એટલે કટર સમજી લો 100%માંથી 20% જેવી બંધ કરી દેવી હોય તો અહીંયાથી બંધ થઈ જશે, એટલે તમારી મૂછ વગેરે જે છોલાઈ જાય છે.
હા, પછી હેવી લોડવીલ આપેલા છે.
બરાબર. બે લોડવીલ છે. જો મિત્રો, આટલા હેવી બે લોડવીલ તમે અમુક થ્રેસરમાં જ જોયા પણ નહીં હોય.
હા, એક લોડવીલનું વજન 140 છે, એટલે બે લોડવીલનું વજન 280 કિલો થાય છે, જેથી ટ્રેક્ટર દબાતું નથી, ડીઝલનો વપરાશ ઓછો થાય છે. અને સૌથી મોટી વાત કે 35 હોર્સ પાવરના ટ્રેક્ટરમાં અમારું આ 4.5 ફૂટની ટોકરીવાળું મશીન એકદમ આરામથી ચાલી શકે છે.
બરાબર. અને અહીંયા ચાર્ટ પણ લગાવેલું છે કે કયા કયા પાકની અંદર પટ્ટો કઈ રીતે તમારે રાખવો એ પ્રમાણે અહીંયા જોઈ લો. પાક પ્રમાણે અહીંયા ત્રણ પટ્ટાની આપણે સ્પીડ રાખી શકીએ છીએ. તો મિત્રો, આ હતું એમનું લેટેસ્ટ 2026નું નવું મોડલ. હવે આપણે સાહેબ આના સિવાય કયા કયા મોડલ આપણે એરંડાના જે વાત કરતા હતા એ બતાવીએ, તો એના વિશે માહિતી આપો સાહેબ.
હા, આ છે સમ્રાટ ચાપ કટર, જે ઘાસચારા કાપવાનું મશીન છે. આમાં સરકાર દ્વારા 1 લાખ સુધીની સબસિડી આપવામાં આવે છે.
બરાબર.
આ છે,
જેને આપણે કુટ્ટી મશીન પણ કહી શકીએ મિત્રો.
હા, કુતર મશીન પણ ગુજરાતીમાં કહેવાય છે.
કુટ્ટી મશીન કહેવાય. જે આપણે ઘાસચારો હોય એને નાનો નાનો કટિંગ કરીને એને આપણે ટ્રોલીની અંદર ભરવું હોય તો અહીંયા ઉપર ભૂંગળું આપેલું છે. આ બાજુ સાઈડમાં પણ તમે લઈ શકો છો. અહીંયાથી માલ ઓરાવવાનો હોય છે, જે ઝીણો કટિંગ થઈ જાય છે, જેનાથી ગાયો ભેંસોને ખાવું હોય એના માટે સરળતા રહે છે. એની અંદર રિવર્સ ગેરબોક્સ પણ આવે છે. રિવર્સ આવે છે ને સાહેબ?
હા, રિવર્સ ને ફોરવર્ડ બે આવે છે.
રિવર્સ ફોરવર્ડ બંને ગેરબોક્સ પણ આવે છે. એ પ્રમાણે સારી સુવિધાવાળું ચાપ કટર તમે જોઈ શકો છો સમ્રાટ કંપનીનું. અને આની અંદર પણ સબસિડી મળી જશે. તમે પ્લેટ પણ લાગેલી તમે જોઈ શકો છો મિત્રો.
અને આ છે સમ્રાટનું હાઇડ્રોલિક એરંડાનું સ્પેશિયલ મશીન, જેમાં સરકાર દ્વારા 80,000 સુધીની સબસિડી આપવામાં આવે છે ગુજરાત અને રાજસ્થાન બંને રાજ્યમાં.
બરાબર. હાઇડ્રોલિક દિવેલા મોડલ મિત્રો, અહીંયા તમે નીચી હાઇટવાળું છે, ઓછા માણસોથી કામ કરવું હોય એ પણ તમે ઊભા ઊભા ઓરાવી શકો છો આની અંદર. અને આની અંદર પણ ટ્રેક્ટર તમે અહીંયા જોડી શકો છો. પીટીઓથી ઓપરેટ થાય છે. કેટલા એચપીના પીટીઓથી નાના ટ્રેક્ટર, મિની ટ્રેક્ટરથી ચાલી શકે છે આ મોડલ?
આમાં 35 હોર્સ પાવરથી ઉપરના કોઈ પણ ટ્રેક્ટરમાં ચાલી શકે છે અને આનું વજન 500 કિલો છે.
બરાબર.
અમુક કંપનીમાં આમાં 400 કિલો વજનવાળા હોય છે, પણ સમ્રાટમાં આ બેરિંગો હેવી છે, શાફ્ટ જાડી છે અને અહીંયા ઘસારો સૌથી વધારે પડતો હોવાથી અહીંયા 10 ગેજનું પતરું છે, 3 mm જાડું છે.
બરાબર. આ પતરું જે આપણે ફોતરી ઉપાડે એ પતરું વધારે જાડું હેવી હોવાથી વજન પણ આનું વધારે છે.
બરાબર. તો હવે સાહેબ, આપણે ટાયરવાળા મોડલની વાત કરીએ તો એની અંદર ખાસિયતો જણાવો.
હા, તો આ છે સમ્રાટનું ટાયરવાળું એરંડાનું સ્પેશિયલ મશીન, જેમાં સરકાર દ્વારા 1 લાખ સુધીની સબસિડી આપવામાં આવે છે. આમાં વાત કરીએ તો ટાયર એમઆરએફના આવશે, પતરું બધું ટાટા કંપનીનું આવશે અને આ પંખામાં ઘસારો વધારે અડતો હોવાથી અહીંયા ડબલ પતરા આપેલા છે. બહારનું પતરું 2 mmનું છે, અંદર બીજું 3 mmનું પતરું મારીએ છીએ, એટલે ટોટલ 5 mmનું જાડું મજબૂતાઈ વાળું કરીએ છીએ, જેથી ઘસારો ઓછો અડે છે અને પતરાની લાઈફ વધી જાય છે.
બરાબર.
ચારણા લાંબા પહોળા છે.
અને આ ડાયા પણ બીજા થ્રેસર કરતા થોડો વધારે લાગે છે, એના વિશે જણાવો સાહેબ.
હા, આ પંખાનો ડાયામીટર વધારે છે અને પંખા ટોટલ અમે 6 આપીએ છીએ. અમુક કંપનીમાં 4 પાંખિયા હોય છે, અમે 6 આપવાથી પવન વધારે બનાવે છે, તો ઓછા રેસ ઉપર તમે સમ્રાટનું મશીન ચલાવી શકો છો, તો ડીઝલની બચત થાય છે.
બરાબર. હવે સાહેબ, આ બાજુ ઓરવાની સિસ્ટમ બતાવો, કેટલી હાઇટ વાળી છે, ઊભા ઊભા ઓરાવી શકાય અથવા ટેબલ પણ તમે આપેલું છે, એના વિશે જણાવો.
હા, આ એકદમ નીચા ઘાટનું છે કે ટેબલ ઉપર ચડવાની જરૂર નથી. ટેબલ અમે એટલા માટે આપ્યું છે કે કટર બદલવી હોય તો ખેડૂતને સહેલાઈથી એ કામ કરી શકે, એના માટે ટેબલ આપેલું છે.
હા, અથવા રિપેરિંગ અંદર કોઈ પથ્થર આવી ગયા હોય એના માટે પણ તમે ઉપર ચડીને રિપેરિંગ કરી શકો છો.
કામ કરીશું. બાકી ઓરવા માટે એકદમ નીચે ઊભા ઊભા આરામથી ઓરી શકો છો.
અને આની ડ્રમ સાઈઝ કેટલી કીધી સાહેબ?
આની ડ્રમ સાઈઝ 2.5 ફૂટનું મશીન છે, આ રહ્યું 30 ઇંચ.
બરાબર. અને હવાના આપણે જો સેટિંગની વાત કરીએ તો અહીંયા આજે બે હેન્ડલ આપેલા છે, અંદરના પતરા ઊંચા નીચા કરવા માટેના હેન્ડલ છે ને?
હા, એ આનાથી હવા વધઘટ થઈ શકે છે અને આ બારીઓથી પણ હવા તમે વધઘટ કરી શકો છો. આ અમારી સ્ટાન્ડર્ડ ડિઝાઇન છે, જે મોટા મશીનમાં ઘઉં ધાણાના જીરાના મશીનમાં આવે છે એ જ સિસ્ટમ અહીંયા પણ આપેલી છે. અને આમાં બેરિંગો તમે જુઓ તો એકદમ મોટી 14 નંબરની બેરિંગ છે અને શાફ્ટ તમે જુઓ તો 2 ઇંચ જાડી શાફ્ટ છે. આમાં અમુક કંપનીમાં 1.5 ઇંચની શાફ્ટ આવતી હોય છે અને 8 નંબરની બેરિંગો આવતી હોય છે.
બરાબર. અને આના ચારણા પણ આપણે વાત કરીએ તો બીજા થ્રેસરો કરતા લોબા દેખાય છે સાઈઝની અંદર.
હા, આના ચાણાની લાંબાઈ પહોળાઈ પણ વધારે છે અને આમાં જે નાની દાણા નીકળે છે એમાં 16 ઇંચ પહોળી સુપડી છે.
બરાબર. અને આના આપણે એરંડા સિવાય કયા કયા બીજા પાક કદાચ કાઢવા હોય ખેડૂતોને, કોઈ કઠોળ કાઢવું હોય કદાચ તો નીકળી શકે કે નહીં એ?
હા, આમાં અમુક ખેડૂતો અમારી પાસેથી ઘઉં સાફ કરવાની જાળીઓ, મગ સાફ કરવાની જાળીઓ લઈ જતા હોય છે અને એમાં અહીંયા સફાઈનું કામ એ લોકો કરી શકે છે.
હાર્વેસ્ટરથી જે નીકાળેલા ઘઉં હોય, અડદ હોય, એવું બધું સાફ કરવું હોય, કઠોળ કાઢવું હોય એની અંદર સાફ કરવા માટે તમે કરી શકો છો મિત્રો.
હા,
અને આની પણ બિલ્ડ ક્વોલિટી આપણે જે આગળની હોડીની હુકની વાત કરીએ તો ખૂબ જ મજબૂતાઈ સાથે તમને જોવા મળશે. અહીંયા પટ્ટા વગેરે તમે જોઈ શકો છો, એની બિલ્ડ ક્વોલિટી ખૂબ જ સરસ બનાવેલી છે. એની બેઠક વગેરે વાત કરીએ, 5 પટ્ટા છે, પાછળની સાઈડ ત્રણ પટ્ટા છે, આગળની સાઈડ બે પટ્ટા છે. એ પ્રમાણે તમે જોઈ શકો છો, મજબૂતાઈ સાથે થ્રેસર છે આ રહ્યું.
આમાં ગિયર બોક્સ હેવી છે અને આગળ બેરિંગનો સપોર્ટ પણ આપણે આપીએ છીએ, જેથી ગિયર બોક્સમાં કોઈ પણ જાતનું મેન્ટેનન્સ આવતું નથી.
બરાબર. તો સાહેબ, હવે આપણે આની સિવાય તમે કયા કયા મોડલ ખેડૂતોને ઓફર કરો છો એ બતાવો સાહેબ.
હા, આપણી પાસે સાઈડ ટોકરીમાં એક પુલી એટલે કે સિંગલ શાફ્ટનું પણ મોડલ છે.
હમ હમ બરાબર.
પછી સાઈડ ટોકરીમાં બે પુલીવાળું એટલે કે ડબલ શાફ્ટનું મોડલ પણ અવેલેબલ છે.
હા, અહીંયા જુઓ, ડબલ સાપ બે પુલી છે.
અને ત્રીજું કે સાઈડ ટોકરીમાં ત્રણ પુલી એટલે ટ્રિપલ શાફ્ટનું પણ મોડલ અવેલેબલ છે, જેમાં એરંડા સિવાય બધા જ પાક નીકળી શકાય છે.
અને એના સિવાય તમે જે આ ટોકરીની સાઈઝ પેલામાં આપણે 4.5 ફૂટ કીધી, તો ત્રણ પુલીવાળાની અંદર વધઘટ સાઈઝ જેને લેવી હોય એ લઈ શકશે.
હા, એમાં પણ જુઓ, આ મીડિયમ સાઇઝનું છે. આમાં ટોકરીની સાઇઝ 3.5 ફૂટ આવશે અને કટરની સાઇઝ 2.5 ફૂટ આવશે અને બીજા બધા ફીચર્સ એવાના એવા જ રહેશે.
બરાબર બરાબર. હવે આપણે એના સિવાય આપણે રોટાવેટર વિશે ટૂંકી માહિતી આપી દઈએ. રોટાવેટર વિશે ખેડૂતોને થોડી જાણકારી આપો સાહેબ. તો મનોજભાઈ, આપણે રોટાવેટરની અંદર કયા કયા મોડલ આપણે બનાવી છે એના વિશે માહિતી આપો સાહેબ.
હા, રોટાવેટરમાં અમે 3 ફૂટથી ચાલુ કરીને 8 ફૂટ સુધીના બનાવીએ છીએ.
બરાબર.
5 ફૂટ, 5.5 ફૂટ, 6 ફૂટ, 7 ફૂટ અને 8 ફૂટ સુધી.
એ પણ સબસિડી વાળા મોડલ,
હા, એ પણ બધા સબસિડી માન્ય છે.
સબસિડી માન્ય છે. હવે આપણે એની અંદર ક્વોલિટી બતાવો સાહેબ કે કયા કયા ફીચર્સ આ રોટાવેટરની અંદર તમને જોવા મળશે.
આ અમારું સેમી ચેમ્પિયન પ્લસ મોડલ છે.
નજીક આવો ભાઈ, નજીક.
એમાં આ ગોળી હેવી અને મજબૂત આવે છે. સેમી ચેમ્પિયન પ્લસમાં આ ગિયર બોક્સ મોટો આવશે. એની જે પાઇપ છે, આ ડેડ પાઇપ અને ગિયર બોક્સ પાઇપ, એ પણ હેવી આવશે. 90 એમએમની જાડી છે.
હા, અને ચાર એના ક્લેમ્પ આપેલા છે મિત્રો, જેથી કરીને મજબૂતાઈ વધી જાય. અને અહીંયા પણ ચાર હોલ છે. આપણે ટ્રેક્ટર 14ના ટાયર વાળું અથવા 13ના ટાયર વાળું હોય તો પણ એમાં સેટ કરી શકાય.
બિલકુલ
અને રોટાવેટરની અંદર અહીંયા એક બુશ આપેલો છે જે અમુકમાં નથી હોતો, જેથી કરીને આ હોલ જે મોટા થઈ જવાનો પ્રશ્ન હોય છે એ આની અંદર નહીં આવે.
આમાં નીકળી જાય. અને આ હેવી ક્લેમ્પ છે 3 બોલ્ટ વાળા. અને પછી આ ધૂળ ઉડે નહીં એવું પતરું આપેલું છે. અને આ પતરામાં પણ નવો સુધારો કર્યો છે કે એને કટ સાઈઝ આપેલી છે, એટલે કે તમે એરંડા જ્યારે ખેતરમાં રોટાવેટર મારતા હોય ત્યારે તમે વચ્ચેનો ભાગ કાઢી શકો, જેથી તે સાઈડમાંથી ધૂળ બહાર આવી ના શકે.
એટલે કે 3 ફૂટ ત્રણ અલગ અલગ કટકા આપેલા છે. વચ્ચેનો કટકો આપણે કાઢી દઈએ તો રોટાવેટર આપણે કપાસની અંદર અથવા એરંડાની અંદર મારવું હોય તો એમાં મજા આવશે. બરાબર.
પછી આમાં 6 ફૂટમાં તમે જુઓ તો 42 બ્લેડનું પણ આવે અને કોઈને 54 બ્લેડનું લેવું હોય તો પણ એ અવેલેબલ છે.
બરાબર. અને 6 ફૂટની અંદર તમને બીજું મોડેલ, લાઇટ મોડેલ બતાવીએ.
આ છે રેગ્યુલર પ્લસ મોડલ. આમાં ઘોડી થોડી નાની સાઇઝની આવશે અને ગિયરબોક્સ મીડિયમ સાઇઝનો આવશે અને એમાં આ પાઇપ થોડી 75 mm થઈ જશે અને સપોર્ટ તો ચાર જ રહેશે. અને આમાં પણ તમે 42 અને 54 ઓપ્શન અવેલેબલ છે અને ધૂળ ના ઉડે એવું પતરું પણ આમાં આવે છે.
બરાબર. પાછળથી બતાવી દો ભાઈ કે આના ટ્રેલિંગ બોર્ડ કેવું છે, મજબૂતાઈ વાળું?
હા, ટ્રેલિંગ બોર્ડ જે છે એ 3 mm થિકનેસ વાળું મજબૂત બનાવેલું છે, જેથી એનો ઘસારો ઓછો થાય છે.
બરાબર.
અને જે આ ટોપ બોર્ડ છે એ 5 mm થિકનેસમાંથી બનાવેલું છે.
બરાબર. અને આ જે અહીંયા સપોર્ટ આપેલો છે એ પણ મજબૂત દેખાય છે.
હા, આ સપોર્ટ પણ જે છે એ લેઝર કટ કરેલા 14 mm માંથી બનાવેલા છે.
બરાબર. અને અહીંયા જુઓ, સમ્રાટની બ્રાન્ડિંગ, એકદમ લેઝર કટિંગ વાળી બ્રાન્ડિંગ પણ તમને જોવા મળશે.
હા, અને આ સિંગલ પીસમાં કરેલું છે, એકદમ મજબૂત હેવી 8 mm ની થિકનેસ વાળું ટોપ બોર્ડ છે.
બરાબર.
સૌથી મેઇન વસ્તુ કે અમે રાજકોટના ગિયર બોક્સ નથી વાપરતા, અમે ગિયર બોક્સના સ્પેશિયલ મેન્યુફેક્ચર જીએનએ કંપનીના ગિયર બોક્સ વાપરીએ છીએ, જે થોડા મોંઘા આવે છે પણ એની ક્વોલિટી એકદમ લોંગ લાસ્ટિંગ અને ડ્યુરેબલ છે અને મેન્ટેનન્સ વગરની છે.
બરાબર. સાહેબ, આ રોટાવેટર કેમ ચાલુ છે એ બતાવો.
તો ખેડૂત મિત્રો, આ રોટાવેટર ડિલિવરી પહેલા અમે લોકો દરેક રોટાવેટરને 5 કલાક ડ્રાય રનમાં ટેસ્ટ કરીએ છીએ, જેથી કોઈ ઓઇલ લીકેજનો પ્રશ્ન હોય કે નોઇસનો પ્રોબ્લેમ હોય, કોઈ ગિયર બોક્સમાં પ્રોબ્લેમ હોય, બેરિંગમાં પ્રોબ્લેમ હોય, ફિટિંગના ઇસ્યુ હોય, તો એ બધા જ અહીંયા ખબર પડી જાય છે, જેથી ડીલરને કોઈ પણ જાતની તકલીફ પડતી નથી.
તો સાહેબ, હવે આપણે જે ખેડૂત મિત્રોને આ થ્રેસર વિશે પૂછપરછ કરવી હોય અથવા ખરીદવા માંગતા હોય તો તમારા કોન્ટેક્ટ નંબરની જાણકારી આપો.
હા, અમારે કંપનીનો નંબર છે 75250 75250.
બરાબર. તો એ નંબર પર ફોન કરીને તમે વધારે માહિતી લઈ શકો છો, સમ્રાટ થ્રેસર વિશે જાણી પણ શકો છો. અને નંબર પણ આપણે અહીંયા લખેલો બતાવી દઈએ, અહીંયા આવીને બતાવો ભાઈ. જે પહેલો નંબર છે 75250 75250, એ નંબર પર ફોન કરીને તમે વધારે માહિતી લઈ શકો છો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.